ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.
પાછી કરી નાખું બધી પેલી તો. આરી બધી બધી ગઢાવાની એ પડી હે, વાસણ કઈ ભેગું કરવા દે પેલું તો. આ તારે હવે વરિયાળી બધી પાછી થઈ ગઈ હે. પાણી પીવા દેલું થોડું. પાણી નથી, લોટો લેતા આવ. લોટો એ લીલી રે વરિયાળી લીલા રે ઓ ભલા, અલ્યા મોય બોલે છે મારવા મીઠા મોર રે, એ મોનવ્યો મારા એક વાર, એ મલકમો મારા આવજો. હેડો ગીત નહીં ગાવું હવે. કોક પેલા હુપડા કાન જાઉં ને કોક રમે બે જણા. હવે કંટાળો આ બેઠે બેઠે. હેડો જવા દો મને, જવું પડશે. ઉપડિયા ઘેર હે કે નહીં? નકર મારે એના કન રમવા જાવ, નકર રખડા ગમણ આવી ગયો છે ભાઈ. તો ઉપડા એ ઉપડા ઘેર એક નહીં લે. ઉપડા
હા વાય ને
શું કરે લે? મુક દે ઉપડો ગમો જગ જોઈ ગયો. આપણે રમાડ કોક આવે, મને કંટાળો આવે ઘેર બેઠો બેઠો.
મોટા વળિયાળી ચોકી કરતા જો જ્યાં પડી છે.
હું એ ભેગી કરીને હાલ થતા આવ્યો છું. લે કીધું ઉપડો હે કે ઘેર? એટલે કીધું કોક રમવા બે જણા, આ કંટાળે કે એટલે
હોવા કંટાળો જ બધી આવતા તો બેઠા બેઠા હવે તો.
હે તો કોક રમવા બે જણા.
હેડ
આમ ગોળી ગોળીઓ લાવી તો સાપો હી સાપો હેડ તો હેડ ફટાફટ હેડ
ગોળીઓ જ નહીં, સાપો રમશે. ખોળવી પડશે પહેલે તો.
ફટાફટ. સાપો હોત તો
સાપો પડે જોજે હોય
લે. મને તો ગટ્ટરી તો મળ્યો, સાપો હગવાની હતી મારતો. તું હોત ફટાફટ
તો ગટ્ટો તો મારે ખોળવું પડશે.
ઓય આડો કે પેલું મકા રમાય ચોખામાં હેડ તમે પેલું મકા હેરો.
હેડ ત્રણ સાપો મારા ગુજા માટે પણ તમને જોની જોની ગયા તો જો ખાલી
અમને ખબર હતી તમે સાપો ઘેરથી લઈને જ આવ્યા છો. હા હવે તો રહ્યો ને પેલા પાટો દોરતા ના, થોડો શેટે થોડો શેટે, બસ એટલે દૂર કરો.
પાટો આટલા દોરો આટલે
મેલ તારે ત્રણ મારી.
થઈ ગઈ.
હવ થઈ જીયાડે ઈ જ હવે.
એ જ પેલા
પેલો તું ઈ જ પેલો તારો ઈ કોણ વાળો હોય? હા પેલે તેલ.
અહીં આ જો આ નહીં જોતો.
અલા નથી જો આ જોતો નહીં પાટો.
એ દોઢો દોર્યો દોઢ.
અલા નથી નું અઢો નકમ થાપ આવ્યો કમ હેડ નથી હેડ.
હમણાં થાપ આવ્યો, હમણાં ઉભો રે.
હલકા શીખો હલકા શીખો હલકા શીખો ની ચાલે જા વડી કો આયા
અલ્યા ત્યાં તો બધા કે કરી રહ્યા, આ કરી રહ્યા તો આ કરી રહ્યા.
નતો જો વડી તમે ઉડક મત કરો વડી. હેડો ઈ કો લે તું જો કે પેક આઈ લે.
લે આટલા ના શીખવાનું હોય.
અમારી મરજી અમારી પેક આવી ગઈ.
ઈ તારી
સાઈડ મળે
લે રે લે
હેડ પણ ના નીકળે તઈ મારા જ પણ લે તારે ના નીકળી તારે ના નીકળી.
લે હવે છોડે.
હા નીકળી નાથી લીટી
આ લીટી મેં આ બાલે આ બાલે હલ્યું ગટ્ટુ હલ્યું.
નથી હલ્યું નથી હલ્યું લે લે નથી હલ્યું ને લે તાન
અલા ગટ્ટુ હલ્યું હે તો મેલ સાપ મેલ દે સાપ મેલ શેઠું રે
લે
બાલ આમ નીકળે સાપુ
તું ઉડ કરી પણ કેવું પડે પણ તને
ઉડતા તું કરી જબર
તું ઉડ કરી લે ઉડ કર્યું ના નીકળી કે લે તાણી
ગાઈડ પર યાર તું એ તારી
લે તાણી ગાડી કે એમ તાણી.
લગાડી કેમ તું એ
એટલે પણ અજોન થી લાજી જુઓ તને.
મને લગાડી કેમ તું એ લગાડી કેમ બેજો કોઈને લગાડી કેમ?
એટલે પણ અજોન થી લાજી હોય. એટલે પણ અજોન એટલે ધક્કુ કોને મારી ગયો?
અલ્યા અલ્યા
ધક્કુ કોને મારી? તું ધક્કુ બાજી તો એની પડી છે એ પડી રહ્યો તને.
અલ્યા તારી ખબર નહીં હોય લ્યા.
એટલે પણ
અલ્યા તારા બાપનો નહીં લ્યા.
અરે તારા બાપનું પણ નથી નહીં લેવા તો તો તારા બાપનું નહીં.
તારા બાપનો નહીં
તારા કોને મારી તું લે? મારા કાકા લાલ લઈને આવ ઉભો રે ઉભો રે મારા કાકા લઈને આવ.
લે ના કોઈ નહીં ડોહાનો કોઈ ડોહું કરવાનો હે. મો તો એકલો રમે હમણાં દીકરીઓ આવશે હમણાં રમવા. હમણાં એકલો રમો હાલ તો હતો હમણાં.
અલ્યા છોકરો છે જો લ્યા, ઘણી વાર ખાલી ખેતરમાં જાતો એટલી વારમાં તો નીકળી ગયો લ્યો. આ વરિયાળી મેં પાછી કરવાનું કીધું તો હવારમાં ઘટાવાની પેલું ઠેસર આવીને ઉભું રહે. આ તો સીઝન છે, ઠેસર વાળા નવરા નથી મળતા. નીકળી જવાનું આમ છું આમ છોકરા વાડી ઉડે હે, ખબર નહીં પડતી હોય. પાછા બાપા માં સાયકલ લાવજો ના લાવજો ને ફલાણું લાવજો ને ખબર નહીં હોય. પાછા રોઈ એ કરશે છોકરા વાડી. આ પોણી વાળા પોણી ભરવાનું કીધું હોય તો આ એમને પડ્યું હે. આ પોણી બગડી ગયું ખબર નહીં હોય, પછી પીવા નહીં જોતું હોય. કાકા
એ કાકા, કાકા ગંડે કાકા બોલાવે. કાકા, એ કાકા, મારો ઉપડા મારો
હા, શું કર્યું? ચિયા ઉપડે છે પણ હું કરવા જો દે એ ઉપડા કન
પેલો. હું સાપો હું સાપો રમતો કે આજે તો ગટુ લાઈ મને થાપો મારી એને.
પેલું મને ઉતારવા દે ઉપર. એટલે મેં તને હું કોમ ભળાય તું
બાબુલા વરિયાળી પાછી કરી દે.
ક્યાં પાછી કરી એમને એમ પડી વળી તો હવે રોવી એના બાને ઢૂકે ઢૂકે શું કરવા મારે તને?
ગટ્ટુ લાગ્યું કે મને આમાં તાપ મારી.
હું ગટ્ટુ લાજ હું રમતા હતા
અમે સાપો રમતા બે
એટલે ચેટલો માર્યો તો?
તાપ મારીને ભમાલ મને તો
આમ કરજે, આમ કરજે. ઓહ તારી
કડવું લગાડ્યું હતું એના હાથે પેલા.
આ વાન તો ગલફર આ તો સોળ કરાયા અહીં
આ કડવું લગાડ્યું એને.
કડું લગાડ્યું તું. અને આ તો મારે કોમ કરવાનું હતું પણ એને કરી નાખ્યું.
તમારે શું કરવાનું હતું?
આ ચમ કે કોમ નથી કરતો એટલે મારા તને ઝાપટવાનો હતો.
આ વાછેડી કઈ બધા દોડા ભેગા કરીને પૈ ગયો હતો.
કોમ કરીને ગયો તો એટલે હેડ દુખોય. પણ તારા બાઈ માર ઠારો કે કોકના ઘર છોકરા કન રમવા જવાનું,
પણ એકલો શું કરું? ઘેર કામ તારું કીધું રમતા આવું, પણ હજુ તો ગટુડા એમાં મને તાપ મારે.
બીજું કોમ ના હોય તો બેઠા બેઠા કોક રમા બેઠા બેઠા એકલા ના જ કોકના છોકરા કન.
કાકા, મારું વાડીમાં દુખાયો સીધી ન થતી.
અલ્યા જો કોમ ના હોય ઘેર કોઈ હોય ને તો સોપડી લઈને બેહા ઘડી વાર ઓસા તો પછી આગળ વધશો ના કે હોય ના હોય તો પેલા રમેશ જા હોમ અને કેટલા દુખાય હેડ જતું એના આટીનો મારા લ્યા છોકરાને. હેડ
હેડો પેલે પેલે રમતા હતા.
હેલા આટીનો મારે લ્યા એ
કાકા જો કાકા, પેલો રમે પેલે બેઠા ને ઈ જ મારે મને.
હેડ હેડ. એક કામ કર તું જા અને અડે તો સઠ્ઠી નું દાવણ કાઢી નાખું એ નહીં ઓળખતો હોય લ્યા હજુ મને.
હા હારું કાકા, હું જાઉં તાન તમે તમે હંતાઈ ઉભા રહો, જોબુ ને છે જવી.
તું જા વારું. હા અને કોમ કરજે, જો વધારે કોઈ હોય ને તો પાછો કે હોહાનું કરજે પાછો, અને ઊભો મત રહેજે પાછો કે મારા બાપો અહીં બેઠા ને હો.
સારું, વાંધો નહીં. હા ના ના કાકા, હું ઉડી આવ્યો એમ તો.
આમ તો ઊભો હું જા તું, તું જા.
હા હું જાઉં.
છોકરાને બોલાવે દે દે જા તું વારું. હું એ જોઉં મારું ચેવો અડે.
આપડા સાપડા બધી લાલ લા મારી સાપો લાય ને હમણાં ખાય મારે કાઢતો
લે સાપો છે લઈ ગઈ. અલા મેલ લે લે. અલા તને ઠાર્યું હે
ખાઈ હોય એટલે પાછો આવ્યો.
એક જ પાછા આયા હો તમે ખબર નહીં.
લાય સાપો માર.
સાપો તડકે જ ના ખબર પડે તને?
એટલે કરવું તારે શું કરું? ઝઘડો કરવા મોટો?
તારે શું કરવું? અલા હમણાં મોટો થઈ જા, હમણાં ઝઘડો હમણાં.
કાકા આવજે, કાકા આવજે.
ઉભો કાકા ઉઠ જા.
અલે મારે, લે મારે.
હાથ પકડ કાકા, હાથ પકડ, હાથ પકડ, હાથ પકડ, હાથ પકડ, હાથ.
હટ, લે માર. ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, તું ઉભો રહે. એ છોકરાને જેમ મારો એટલે
હા, મને પેલો ગટ્ટુ લગાડ્યું તું
કાકા ગટ્ટુ લગાડ્યું અને મને માર્યું તું ગટ્ટુ.
એટલે જોણી જોઈને ગટ્ટુ લગાડ્યું તને.
તો હું પેલો ઉભો કે જે આટલે રહીને છોડ્યું છે, મને તો લગાડ્યું હસુબાનું.
હા, તું આજથી બે ત્રણ વખત આને મારી રહ્યો હે,
હા કાકા, હું મારતો હતો ને અજોન થી આડ્યો એમાં મને થાપો મારવા મળ્યો.
એટલે આને મારવાનું ને આ દ- આ આ લાજુ દવાખાને કોણ લઈ જાય તારો બા?
આ એ કાકા, આ કડું લગાડ્યું હે,
એ તો મને લગાડ્યું કે ભાઈ માર્યા મુઈ.
એ તને ચલો માર્યો તને?
આ જો કડું લગાડ્યું હે, આ જુઓ તમે, આ દેખ, આ જો લોહી આવ્યું.
હા, ઓવે આ લગાડી લોહી આવ્યું બાર.
એ તો પાસે લાગે ખરી.
માર તું તાર, માર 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 તું તાર, માર વારું ચો મારે હે, માર તું તાર, માર માર માર
હાથ પકડ.
અલ્લા તમે બે જણા
માર માર બરોબર માર તું તાર, માર.
અલા એ અલા છોકરો માંથી શું આમ તમે કરો?
હા, અલા તમે છેટારો લ્યા.
અલે હું હાચું કહું,
આ આ જોયા જેવી થાય લે, આ છોકરાને મારે હે લ્યા.
તમે તમે ઉભા રહો. એ ઓમલે લે, ઉભા રહો.
અલા છોકરાને મારે હે લ્યા, બે થી ત્રણ વખત છોકરાને મારી રહ્યો હે.
અલા એમ તારી તમને ખબર નહીં પડતી?
અલા પણ એને ઓને રાખી જો, ખાલી ગટ્ટો અજોનથી
હમણાં મારા
અલા
લાગ્યું.
આ જો લગાડ્યું, આ
કાકાને લઈને આવું હમણાં.
હા
લગાડ્યું,
તો હમણાં મારા કાકાને લઈને આવું હમણાં.
ઉભા લે, વાત કહું મેં, ઉભા ઓમે ઉભા રહો.
હા,
એમ તારી તમને ખબર નહીં પડતી? છોકરા તમે છોડો યાર.
અલા છોકરા વાળી ને આ ત્રણ વખત મારી રહ્યો, ત્રીજા ફેરા માર્યો તરીમો આવ્યો હું.
આ જો, આ જો ગુલાજી, આ જો
ઉભા રહો. અલા ઉભા રહો. શું કર્યું એટલે છોકરા તે
મને ગટ્ટુ લગાડ્યું તું પગ ઉપર.
ક્યાં ગટ્ટો લગાડે તો?
હવે અમે બે રમતા જ છીએ.
ત્યાં અજોનથી લાગી તો હાથે લગાડી તને.
અજન જે ને આમ જે હોય ને એટલું છોડ્યું તું.
મારી સાપો,
આ તમારો છોકરો ભાળો શું કરે? પેલો ભાળો એ.
એ તો કરશે, બાજુ કરશે. એને ખીજવાડે પેલો શું લેવા ખીજવાડે?
મારી સાપો, મારી નહીં આની.
અલે આ તો હું વરિયાળી વેણતો છું, ઉડે ઉડે ભાળી મૂકી દઉં. હના ભોગા થાય
શું લેવા ખીજવાડે? પેલો બધું કરશે, હવે મારશે.
તો
તારે જે તોડવું તોડી નાખ દીધા.
તું એ ઘર.
હમણાં મારા કાકાને લઈને આવું હમણાં, તને હમણાં ફેફોડા ગાડી નાખી હમણાં.
અલ્યા તાર કાકા તો એ તાર કાકો રહ્યા ને, આ મારી માર ખાઈ ખાઈને પૂરા થઈ રહ્યા.
જા તાર કાકા લઈને આવ.
આરીને કાતર ઠેઠી રાખું જ છું. જા,
અલા એમ તારથી તમે જાજો ઘેર હવે છોકરે
હમણાં પમા
એ ગુલાજી, તમે વચ્ચે મત પડો, તમે જો.
માટે તમારે લડાવું છે?
હા, માં લડાવું જો.
હા જો તમારે જે કરવું કરજો, કરજો.
ચાલે તારા બાપને બોલે ના જા.
હા લઈને આવું હમણાં.
જો તમે લડો લે તમ તાર જો.
અરે જે તોડવું તોડી નાખજો. જો જો હેટ.
મારા ઓળખામાં ખબર પડે કે ના પડતી? છોકરા માં મારે પેલા ઝઘડો યાર. ચાલે તો તારા બાપને બોલે ના જા, લડો તમ તારે. મારા ઓળખામાં તો વરિયા વાપરી, આ તો મારે મારા પર જોર કરવા મળ્યા. લડો તમ તારે. આયા કોઈ ખબર પડતી નથી. આયા એમ તારજી જેવા છોકરા માં જે ઝઘડા કરી ખબર ના પડે અને ઉપર છોડા જો તોય કે મારે એમ કે તમે ચમ વચ્ચે પડ્યા? રડો તમ તારે જો. અમે તો મારા ક્ષેત્રમાં હેડે વરિયા વેણવા.
લ્યો, અત્યારે એક તો હુર્યા અહીં ઊભા થતા નથી અને મારે પાછી આમાં વરિયાળી પડવાની અને કે મારે તો ઊંઝા જ આવવું હે. ત્યાં તમારા ભાઈ માર ગાડે પર જો પરા એકલા ઊંઝા કોમ કાજ તો કરવું નથી.
શું હે કોણ ભાઈ?
ત્યાં હું તારા બાના વિચાર કરે ઉર્યા ઉર્યા
એટલે કોણ ભાઈ દાદાગીરી હું કા કરી તું? દાડો ઉગન હું કા હેરાન કરી તું મને?
તો લે, પણ તારે હું કોમ કરાવવું પડે ના કરાવવું પડે?
એટલે કાલ આખો દાડી મજૂર આજે વરિયાળી કડી વેની હે.
વરિયાળી વેણી વાળી કે પછી હું મારે એકલાને છે મોપલું કરો.
તે કાલ તમે બજારે ગયા હતા તો હું એકલે કોમ નતું કર્યું?
જે પકોડા લઈને તો આયો.
અલા પકોડા ને સકોડા કરીને તો મને તું પૂરો કરી નાખ્યો ખબરે ખબરે.
સોનો મને કોમ કરો, કોમ ઉરેરા ના કરી દીધો.
અને આ છોકરો જેમ રોતો રોતો આવે?
મને માર્યો,
અને બેટી હું કરી તને જેમ રોજ રોજ આયો?
મને ખૂબ માર્યો.
અલ્લા પણ કને માર્યો?
લાય અમતારજી
અને અમતાળજી આટલો માથા ભારે થઈ ગયો હે છોકરાને મારે.
એન છોકરાને બે અમે રમતા છીએ, પેલો રહ્યો ને નટવરિયો, એ એન કાકા લઈને આવ્યો તે
હા,
જે પણ બે થાપો નતો છોડી ગયા તો.
મને મને હું માર્યો.
અલ્યા નટવરિયા તો એક થાપનું કરાવ્યું અલ્યા.
અને થાપ છોડીએ.
એ બે જણા હતા, એને કાકા લઈને આવ્યો તો.
એ કોના ઓમ ને ઓમ કરશો ને તો છોકરાને પટાઈ નાખશી.
હા પણ તો
બસ હવે હવે છોકરાને ના છોડવાનો, હવે છોકરા તો લડવાય.
ઓ ઘેર કામ કરતા દૂર આવે છે જવ રખડી પરો.
પેલા હું ભેળું કરીને ગયો રમવા તો.
હવે તું રહ્યો ને મારી વાતો પર તું બીવો હે એનથી એટલે જાતો નહીં ઉપર છોકરા પર નહીં કાઢી તું પડ હોય લકડી ચાઈ ગઈ લ્યા.
અલા ભાઈ તું આટલા બધા ઉરાણા બતા પર
લ્યા છોકરાને મારે તું ભાઈ ઊભો હી.
તને કોઈ બીજા કામ ધંધા છોકરાની મારી કઈ આવે, છોકરી મારી કઈ કઈ આવે.
એ my કાંગલીઓ my કાંગલીઓ હુરો પરા ઘરમાં જઈન.
અલ્યા પણ છોકરા બાજુ લડાઈ ના કરવાની હોય.
અલ્યા તમારા જે હુકો પાપડ ની ભાગે અને જો એમતાળની આ દશા આવે એ તને ખબર પડે વારું. છોકરાને મારે એટલે હું સમજે લે એ
સોનું મનું જાય નહીં બેઠો કે.
તું હુર પર હુર પર મોસમ જા પર અને બંગડીઓ પેર પડી હેડા.
અલ્યા તારી આ વેલ્યો કોક નવું કરશે અરે. અને પેલો હકીર હોમે એમતાળિયો હે પાછો. અલ્યા નકા મારા આ નવ કે નવા જૂની કરશે તો આ મારે હમણે આ મારે યાદ યાદ ભરાવાની પણ આ વેલ્યો મને લાગે બારે બાર મેલાવે એવું લાગે ખરી.
એમતાળ તમે ઘણા દાડે કી છોકરાને બોલાવો ને આજ એમતાળની ખબર પડશે.
વાહ
એવા ભમાવો એવા ભમાવો ને તો સોતરા ગાડી નાખું તું.
વાહ.
હેડ
અલે આરે કોક કરી દે છે લે આરે હન.
હેડ છોકરા હેડ, તારો ડોહો ના આવે તો હું તારો કાકો બેઠો હું લે હજી કણ. એમ તાળ જે હંતાઈ ગયો લ્યા ઘરમાં ઓમ આવજે.
એલા કા શું
તારો ડોહો જઈ ગયો લ્યા.
અરે કાકા બોલાવી એ લોકો.
ફોલાવો છોકરાને તમે લ્યા.
તો
એટલે હું હતું લ્યા તમે આ છોકરાને જેમ અડ્યા હો લ્યા?
અલ્યા છોકરાને અમે નથી અડ્યા, તમારા છોકરા.
થોડો સીધો કરાવો અને હું સોડ્યું બાળા દવાખાને લઈ જવો પડશે.
અલ્યા એ કે ઓને છોડ્યું ના કે મને છોડ્યું ના, બધું હું અલ્યા તમારે?
એટલે તમારો છોકરા મારીને અમારા છોકરા બાળીને ઉભા રહી લ્યા.
એટલે તમે એકલો ભાળી મારવાનો લ્યા?
એટલે અમન મરેલા માટીના સમજો લ્યા.
એટલે તમે રહ્યા ને પાછા આ દોતની ફો તમને હાલ પડાવશો પરા.
એટલે મારી વાત હોભળો, તમે પેલા જ છે ઉભા રહીને વાત કરો ને એ તમે વિચારી લેજો કે આ કના ઘેર ઉભા અમે.
આપણે જે ઉભા રહ્યા ને એ આપણું જ થઈ જાય હે.
હા એવું છે એમ?
ઓવે
એ તો હારું છું મારા ભાઈઓ હાલ હાજર નથી ઘેર, નક્કા હમણાં બોલવાય ના દો તમને.
એટલે તાર ભાઈ હું કરજી લ્યા? એમ ને એમ ને કે ફોસે સડાવશી મને લ્યા?
અલ્યા તમે ઉભા રહો એક મિનિટ એક મિનિટ. એ તું શું લેવા લઈને આવ્યો હોય લ્યા, તને ખબર નથી?
એટલે તમે મને મારી તો ખબર પડે.
એ એ છોકરા અમને ઓય વાત કર ફેસ ટુ ફેસ.
અલ્યા પણ તને એટલે હું કરવાનું લ્યા તમારે?
એટલે હું કરવાનું એમ? એટલે તારું ઘર ભાઈને તું બીવરાય લ્યા?
અલ્યા
મા કાકા નાચ છે મંડાડ્યો
હા લ્યા.
અલ્યા
અલ્યા તું હું સમજી લ્યા?
મુળા ખાન ટૂંકા પાડ્યો.
તું કના અલ્યા કના કોલારી વાત અડાડી લ્યા, તને ખબર નથી પડતી લ્યા?
એ
હા હા તને ખબર નહીં?
એ
હા
એ એ બાળી હું રેહી બાથોડો લ્યા કે બાથોડો એકલા મરાવો હે? એ
શું કરવું લ્યા તારે?
અલા એ
શું કરવું લ્યા? હા શું કરવું લ્યા?
છોકરા નથી લ્યા.
આ શું હે? કેમ બફા કરો?
એ લા તારા રોહન બોલે ના ના કે મારી નાખી દે.
શું કરવું લ્યા? તારી ખબર નહીં લ્યા?
એ કોઈના
નટવર પકડ પકડ એને તું.
અલ્યા તારી આ તો એમ તારે દૂર નાખે લ્યા.
હું અલ્યા હું અલ્યા હું
દૂર લે, ઉભરે લ્યા, મારી જાય લ્યા, ઘેર આવીને મારી જાય.
ખબર પડે કેના ઘેર આવીને મારી જો એમ તારી છે તોડે તું.
હા
એ ત્રણ છે એટલે બીવરા માં ચાર થઈ જા હો ભેગા થઈને.
અલ્યા એ હવે બોલ કે બોલ, ખબર પડે?
ઉભા રહો, ઉભા રહો.
બોલ.
એ એ એ શાંતિ રાખો, શાંતિ રાખો.
હું શાંતિ રાખો. હા
એ તું જો ને
હા,
પેલી મારી કાતર છે જીલા.
પેલા તારા ડોહાન ટૂંકો પાડ ને પરપડી બોધવાનું કરવું પડશે, નકર ચાર શા હે.
ફોડી નાખશે ફોડી.
તું હાલ હેડ, હાલ હેડ.
એ કોણ ભાઈ ચમ આટલા હેચે જો આટલા ઝપાટા બંધ.
આ ગુલભાઈ કે તમે? અરે પેલો મારો ભાઈ વેલભાઈ નથી, એ અમદાવાદના ઘેર જો હમણાં કોક કરી બેસે રહ્યો હમણાં.
ઓએ એટલે એટલે હું લેવા ગયા?
અરે કોક બાસી થવા ઉડ્યો હે.
અરે વાપરે ખરી આ ઓય પેલા એ તમારો છોકરો ઉપડો એ મારતા હતા પેલા શું નામ એ હું તો ભૂલી ગયો એમતાલજી કે છોડાવા જો કે કે મને હમાશે લકડી લઈને તો
હા ઉવે ઉવે અમદાવાદજી. હા આ મારે હમણાં કોક કરી બેસે આર્યો લ્યા.
એ જો તમ તારે એ ખેમા કાકા મારે કેવું પડશે ને કે આમાં રડે રડે મરી જાય બધા ભેગા થાય તો મારે જવું પડશે કેવા.
ખેમા કાકો શીખે કેટલે ગયા હવે? આ બેઠા ખેમા. ખેમા કાકા, શું કરો હો?
હા ગુલાજી, આવો આવો, શાંતિ.
શું મજામાં? શાંતિ તો કોઈ નથી.
અરે બેવાન, હાલ તાપનું શું કરવું તારે?
અરે તાપની તમે વાત કરો, મેં વેલો મત હાલ.
અરે શું હતું પણ?
અરે પેલા નથી, આ શું નામ હું તો ભૂલી ગયો, કોનોજી ને અને પેલા એમતારજી છોકરા વાજે મારા ઝઘડા કરી છે, ઓમ ઓમ મરમરા થઈ રહ્યા.
હા, પણ શું કરવા?
શું ખબર છોકરા વાજે કોણ?
અલ્યા એવો એ તો છોકરા છોકરા દાડી લડો હોય,
પણ મી સોડાય એમ તો, પણ એમતારજી તો મને હોમાં જ્યાં લકડી એમ કે હું કે અમે નામ આમ કે અમારે ઝઘડો કરવો હોય
પણ છોકરા વાળી ના હોય, છોકરા વાળી તો મોટા લડે મરી જાય એમ કહું.
તો આપણે જવું પડે કે મરી જાય, આમ ભોડો ફોડી નાખી તો.
એવું કર્યું?
તો તમે એમ કરો, તમે એકસો આઠ ની ફોન કરો ને હું કરું પોલીસ વાળા ફોન, સમાધાન તો કરવું પડશે.
હે ના ના, હાલ ના કરવરાય, આપણે જવું પડશે.
ચાલ
કદાચ લોયા બોયા હોય તો આપણે કરવાનું, એમને ના કરવરાય.
માર તો નક્કી સો ટકા ભોડો ફૂટી ગયા છે.
અરે આપણા ઈ જોવો તો ખરી કે એમને ના કરવરાય કોઈ.
હડો
અરે હળો પા, કદાચ આ તો કોઈ કરી દે છે. હેડો હેડો.
મરી જાય મરી.
હોલા મરી જા હોલા.
અલ્યા આમ તો કોઈ કોઈ તુરો કરતો છે ને.
એ હું હેલા
એ ક્યાં જાય તું?
હા એ કોના કોના
અલા વેલભાઈ, હું તને ના નતા પાતા કે તાર નથી જવા બધાનો.
એક તો આ વધારે પેલું કરે હે.
આલે અલે મુડિયા દાદા,
આ ઓમ મને એમ નહીં,
એ એ અલા મરી જા અલ્યા, મરી જા અલ્યા.
એ એ સોર પાછો રાખ.
હું રૂપાન બોલાઈને આવું.
તું તારા છોકરાને થોડો કાબુમાં રાખ ને કે હોબો ભગાઈ નાખ ભાઈ પર હમણાં.
એ એ એ એ હાથ ચાલાક, હાથ ચાલાકીને, હાથ ચાલાકીને, એ ઓમ પાછળ એટલે હાથ ચાલાકીને હું છું કો આપણા પેલી વાત.
એ માપા દે હવે, માપા દે.
મારા નટ નટવરિયાને માર્યો તમારા છોકરે, તો પછી મારો છોકરો ભાળી રહ્યા ને મમ્મી ભાળી રહેલા.
તો કાલે અમે તને જોઈ રહ્યા હતા રે.
હા
ખાલે હું ના ખાલે મારો ભાઈ એકલો કાબી હતો.
જો પરા જો પરા નકા હમણાં જોડા લેવાની રોલ્યા.
કોના એનું ઘર હે કે પાવર કરશે હાર્યો એટલે હાલ શાંતિ રાખ.
હા શેક આલુ પડી હમણાં તું હમણાં.
ના ના
એ મારી વાત હંભળો, તમે જાતા સારી રીતે એમ ગુમો.
ઓયા વાત કહું હે, હું તને બે સાપો વધારા લે, આપણે બે રમવા જઈએ.
અલા તારો છોકરો એમ તો હુકમથી લ્યા
હેડ હેડ.
સમજાતો કરો લ્યા, કોઈ ખબર પડતી નથી. તારો છોકરો લડાઈઓ કરાવે લ્યા.
અચ્છા સર, રાતા રો થઈ જા હો.
હું રાતો શું થઈ જાવ એને તારી ખબર નહીં હોય એની તારી.
હેડ.
હું કરે?
એ એમ તો
એ મારા ભાઈની બીવરાઈમાં હું ઉભો, ખબર નહીં પડતી. મારા ટકા પેલા ખબર પડે તરી.
એ સોના મોના ભરે દે.
આલ્યા બે બેન ધૂ છોડાડી એવો માણસ, ખબર તને?
મારી વાત સાંભળો, તમારા છોકરા રે ને હાલ એમ કરે તો મોટા થાય તો શું કરશે?
આ તો ખાલી ઘેર આયા ને હજા આપણે તો ભોળો જુદો પડ્યા છે પાછા.
અરે હેડો પા સુસા
અલા જો પર લ્યા.
અલ્યા વેલભાઈ, આ ભાતે ધકુમાં મુળિયા મિલજે.
પાડો પરા.
હા, તારો વારો મારે. મારો વારો આવ્યો. ગાડી. તાર વારો હેડ માર.
અત્યારે રમી છોકરા થોડો.
અરે વાત તો ખેમા કા કોઈ તો આવો. અને આ જો પેલા તો ભાઈઓ તો આમ મરમ મરા થઈને બે ભેગા રમી આ.
બે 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 નહીં મેલો.
તાર છોકરાને કેવું હોય, ભયન કે લડાવવાનું આવે હોમો?
આ જોવો જ ખરી. લેવડો.
અલે એ
એમ તો એમ મજા નહીં આવે પાછી.
અલે બંધ થઈ ગયો. શું અલ્યા, શું હે?
આય એમ તો રે ને એ મારા છોકરાને તાપો છોડી,
અરે પણ હવે છોકરા છોકરા તો દાઢી લડો લ્યા, આવું ના હોય.
પણ તાપો ના છોડાવરાય કેમાં કાકા.
આ ધોકાન બોકાન લ્યો હાન કોક મરી ના જાય.
ખેમા કા છોકરા તો સોડી સોડી પણ કેવાય મને એ સોડી.
ખેમા કાકા મારી વાત સાંભળો, આ ડેડ ઘેર આયા મારવા બોલો ઘેર.
ઘેર કોણ ખામે મને એમ કહેજો તમે ખાલી.
હવે મારી વાત સાંભળો, કોના ઘણા છોકરા લડો ના?
હવે ઓનો હુપડો અને માર નટવરીઓ કોક ભેળા રમતા હતા, એમાં મારા નટવરિયાને માર્યો તો
હે અરે એવું હતું છે, છોકરા હમણાં હાલ ભેગા થઈ ગયો એવું હોય લડાતું છે.
ભેગા
પણ છોકરાને તાપો ના છોડાવરાય પાછી.
અમારો હુપડો રહ્યો ના ભેગો થાય, કોઈના ભેગો ના રહે વળી.
હા અરે અરે એવું જપો તમે, જપો, મારી વાત સાંભળો. હવે આવા છોકરાવાની કોઈ કોઈ દાડો ના લડાય, મારી વાત સાંભળો તમે.
ની ખેમા ખેમા કાકા ની વેત પડે મામલા મેદાને સડી ગયો.
ના મેળ પડે.
હવે
અલા આવું ના ચાલે, ઝઘડામાં ચાલતું છે.
અરે હું ના પડે, તમે મારા હાથીડો હેડજો, તમે
મારવો પડશે, નહીં ચાલે ભાઈ.
હાલો.
મારા હાથીડો, હું બતાવું, તમે હેડો.
ચો લઈ જાઓ વળી તમે લા અમારા દુશ્મના ભેળા ચા લઈ
અલ્યા તમારે વતાડે તમ.
અરે આ દુશ્મન દુશ્મન કોઈના નથી, હેડો તમે.
જાઓ લા તમે અમન લઈ જાઓ.
અલ્યા
કોના
ઓએ
અલા લકડી લેવા દે નકર નહીં મેળ પડે લા.
અલ્યા એ અલ્યા લકડીઓ નથી લેવાની, લકડીઓ નથી
અલા દુશ્મન
એ વેલ વેલ ભાઈ, આ ભાઈ મારી વાત ભાઈ ખેમા કાકો લઈને છેતરી મારતા મારવા નહીં લઈ જતા.
લેવાની.
ભાઈ હજી લકડીઓ લી ચીડી.
ચાલ એ રાખજે નકે બેડા બગાઈ નાખી લા.
અલ્યા વા તો હાથ જ કાપી આવી છે તો લકડી જોતી નથી.
હા
હાડો
હવે આટલે વારો, આટલે વારો. હવે આ જો આ શું કરે?
અરે
હા હા,
અને આ છોકરા બારો, આ છોકરા કેના કના,
હા હા એ હાય અને આ તો ભેળા રમી લે.
આ છોકરા કેના કના હે, છોકરા કેના કના?
હા આ મારો નટવરિયો
હા
કોના પેલો મારો ભત્રીજો પેલો હુપડો
અલ્યા ઉપડા અને તમે લે ભેળામાં.
હા બરાબર.
અમે તો ભેગા જ રમા કે તાણે શું કરે, તાણે અલગ રમા.
લડાઈ કેટલી મોટી લડાઈ કરાઈને તમે ભેળા રમો લે.
હા મારી વાત સાંભળો, આ છોકરાના વાડી તમે આ મોટા મોટા ઝઘડાઈને મરી જા હો, આવું કોઈ દાડો ના કરાવરાય.
હા વાત હાસી ખેમા કાકા, આ છોકરો વાડ્યા ને ભાઈ ભાઈ લડાઈને મરી જોય.
અલ્યા એક બીજો સમસણ બળતો હોય રે છોકરા તો ભેગા રમતો હોય,
હાસી વાત હો, આવું હવે કોઈ દાડો ના કરાવરાય.
અને કોના
આવું આવું કોઈ દાડો કરશો લ્યા?
હા
ના હવે નહીં કરે. લે ઉપડા.
એ કોના એ ઉભો રે લ્યા. અને કોના આપી બીજાને જોર કાઢવા જન આપણા હવ હવના છોકરા પર હવને કાબુ રાખવો પડે.
હાસી વાત હો.
વાત હાચી હે
હવે
હો
વેલાજી.
હવે મારી વાત સાંભળો, આ નટવરીઓ તમારો તો એ તમારે કાબુ કરવાનો, આ ઉપડો
હા
મેલે
મારો હે હટ હટ
એ ઉભો ઉભો, તું એકલો નહીં, હું એનો કાકો એમ તો મારો ભત્રીજો કે
હાલ હાલ બે.
એ કેટલો લડાઈ કરી તારા બદલે ખબર નથી.
હવે રહ્યો ને આજ પછી આવા કોઈને લડાવજો મને.
બસ
બસ બસ
હા,
બસ હવે લાજે, બસ હવે નહીં કરી.
બસ
અને રમવાનો ધોખણા છોડી મેં ની ચોપડી લે ઘેર લઈને હેડ.
અને કોનાજી કોનાજી
જા લે છોકરા. હેડો
હવે હવે ઘેર
કોનાજી, મારી વાત સાંભળો. હવે ભૂલ થઈ છે અને આજથી આપણે આપણે ભાઈ ભાઈ ભેળા રહેવાનો.
માફી માફી લે એકબીજાની.
કોઈ દાડો આવી લડાઈ છોકરા વાળી ના કરવાની.
હા, બરોબર આવું તો.
હાસી વાત હે, છોકરા વાજે લડાઈ ના કરવાની અને આપણા ભયમ તો ખબર મજા રાખો લે.
થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગયો. ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.